અંકલેશ્વર સ્થિત કસ્બાતી વાડ ખાતે મુસ્લિમ સમાજના ઉત્થાન માટે સદાય તત્પર રહેતા સર્વોદય વેલફેર એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ તથા શબનમ હેલ્થ એન્ડ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા પહેલ કરીને સમૂહ નિકાહનું આયોજન કરાયું હતું, જેમાં આઠ જેટલા યુગલોનું નિકાહ સંપન્ન કર્યો હતો. કાર્યક્રમની શરૂઆત અત્રેના જૈનિત હાઈસ્કૂલના પટાંગણમાં સમૂહ નિકાહ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં સર્વપ્રથમ પાક પરવરદિગારના નામથી જેમ તિલાવતે કુરાને પાકથી શરૂઆત કરાઈ હતી. આ સમૂહ નિકાહમાં સૈયદો સાદાત હજરત પીર સૈયદ મોઇન બાબા સાહેબ, હઝરત પીર સૈયદ ઝિયાઉદ્દીન બાબા સાહેબ તથા હઝરત પીર સૈયદ ગ્યાસુદ્દીન કાજી સાહેબનો કરકમરો તથા દુઆઓ સાથે શરૂઆત કરવામાં આવી હતી. આ સમૂહ નિકાહમાં આઠ યુગલના મૌલાના સબ્બીરભાઈ રાજ મદીના મસ્જિદ શક્તિનગરના ઇમામ તથા મૌલાના મલેક સબ્બીરભાઈ ફતેહનગર મસ્જિદના પેશ ઇમામ દ્વારા નિકાહની વિધિ સંપન્ન કરાઈ હતી. ત્યારબાદ આ સમૂહ નિકાહના કાર્યક્રમમાં મદદરૂપ થનાર સખીદાતાઓને ટ્રસ્ટના હોદ્દેદારો દ્વારા સન્માનપત્ર એનાયત કરી સન્માનિત કરી કામગીરીને બિરદાવી હતી. સમૂહ નિકાહના કાર્યક્રમમાં તમામ યુગલને સિત્તેર જેટલા ઘરવખરીની વસ્તુ આ ટ્રસ્ટ દ્વારા અર્પણ કરાઈ હતી, જ્યારે ચિઠ્ઠી નાખીને ડ્રો કરી એક યુગલને ઉમરાહના સફરની ભેટ અર્પણ કરાઈ હતી. આમ સમૂહ નિકાહ કરવાના એકમાત્ર હેતુ જોવા મળ્યો હતો કે ઇસ્લામ ધર્મમાં વધી રહેલા કુરિવાજો અને ખોટા ખર્ચમાંથી મુસ્લિમ સમાજને બચાવવા આ સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું.